હે એવરીવન, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. અને વનરક્ષકની પરીક્ષા માટે બહુ જ એવી મહત્ત્વની નોટિફિકેશન છે તે બહાર આવી છે તાજેતરમાં. એમાં તમને એના નવા સિલેબસ વિશે ચર્ચા કરી છે અને સાથે સાથે એમાં તમારે કયા મહિનામાં પરીક્ષા કઈ રીતે લેવાશે એની પણ વાત કરી છે. સૌથી પહેલાં આપણે એની વાત કરીશું અને પછી સિલેબસની આપણે ડિટેલમાં માહિતી મેળવીશું, જે તમને આવનારી પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ એવી સાબિત થશે. સૌથી પહેલાં વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે. અને જો વાત કરવામાં આવે તો આ પરીક્ષા છે તે એ સીધી ભરતીની છે અને લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે. કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ જે તમારે ઓનલાઈન કોમ્પ્યુટર ઉપર આપવાની થશે, એ માહી ફેબ્રુઆરી 2024 દરમિયાન છે તે યોજાવાની હેઠળ છે. તેની તમામ ઉમેદવારો નોંધ લેવી. તારીખ 22 ડિસેમ્બર 2023નું સર્ક્યુલર છે, ગાંધીનગરની અંદર બહાર પાડવામાં આવ્યું છે, રાઈટ. હવે આપણે સિલેબસને જોઈએ એના પહેલાં જે વિદ્યાર્થી મિત્રોએ ફોરેસ્ટ ગાર્ડનું અહીંયા જે નોટિફિકેશન બહાર પડશે અને એક્ઝામિનેશનની જે વાત કઈ થઈ છે, તો જે મિત્રો છે પ્રોપર વેમાં આની તૈયારી કરવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર તમને આના જીસીઆરટીની સેશન્સની શરૂઆત થઈ ચૂકી છે ઓલરેડી, જેમાં ધોરણ 6 પતી ગયું છે, ધોરણ 7 બી પતી જશે, એમ કરીને આપણે ધોરણ 10 સુધી પહોંચી જવાના. એ પતી જાય પછી આપણે ધોરણ 11 12ના અંદર જઈશું, જે પર્યાવરણને લગતા ટોપિક છે એની ચર્ચા કરીશું. એ પતશે એટલે પછી આપણે પ્રોપર જે તમારા પર્યાવરણને સંદર્ભને લઈને જે ચેપ્ટર્સ છે એની વાત કરીશું, બરાબર. જીકેની સિરીઝ તો અલગથી આપણે ચાલુ કરી દેવાના જ છીએ, એટલે શોર્ટમાં એનો વાંધો નહીં આવે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કમેન્ટ બોક્સમાં તમને એક લિંક મળેલ છે, જ્યાંથી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક છે, કારણ કે બધી જ પીડીએફ એપ્લિકેશનમાં જ આવશે. જે પણ હું તમને અહીંયા ભણાવીશ તમામે તમામ પીડીએફ, એની મોક ટેસ્ટ છે, બધું તમને ત્યાં મળી રહેશે. પીડીએફની અંદર જે પીડીએફમાં જેટલા પણ ડેટા હશે બધા આપણી એપમાં મળી રહેશે. ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોએ નીચે લિંક આપી છે, તેથી ગ્રુપમાં જોડાઈ જવાનું, બરાબર. અને લિંક થકી એપને ડાઉનલોડ કરી લેવાની છે અને મિત્રો સાથે શેર કરવાની છે. હવે અભ્યાસક્રમ જોઈ લઈએ. ટોટલ 4 પાર્ટમાં વિભાજિત છે તમારો અભ્યાસક્રમ, એ, બી, સી અને ડી, આવા 4 ભાગની અંદર વિભાજિત છે. ઓકે, તો તમને જે સિલેબસ આપ્યું છે એના જેવો જ છે, પણ અહીંયા 4 પાર્ટમાં છે. તો પહેલો પાર્ટ છે એમાં ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી, ભૌતિક ભૂગોળ, બરાબર, બંધારણ, વારસો, ઇતિહાસ. ઓલમોસ્ટ હું કહેવા જાઉં તો તમારે જે GS 1 GS 2નું પેપર જે હોય છે ને જીપીએસસીની અંદર, એ GS 1 GS 2નું પેપરની અંદર ઓલમોસ્ટ આ પ્રકારની ચર્ચા હોય છે. 8 સબ્જેક્ટ હોય, અહીંયા 7 છે, કોઈ એકાદ સબ્જેક્ટ છે અહીંયા નથી, બરાબર. પણ અહીંયા મોટા ભાગનું તમે કન્ટેન્ટ જુઓ તો એની સમકક્ષ જ ક્યાંક ને ક્યાંક તમને જોવા મળી રહ્યું છે. એમાં બી પાર્ટમાં તમારો 8મો સબ્જેક્ટ આવી ગયો છે, જે એપ્ટિટ્યૂડ એન્ડ લોજિકલ રિઝનિંગ છે, જેને આપણે મેથ્સ રિઝનિંગ કહીએ છીએ. તો એ તમારો 8મો સબ્જેક્ટ અહીંયા આવી ગયો. તો ઓલમોસ્ટ તમે જુઓ 8 વિષય જે ખરા એ તમારા GPSC class 1 2 super ક્લાસની પરીક્ષામાં છે એના એ જ છે. સી પાર્ટમાં ગુજરાતી ભાષા છે અને ડી પાર્ટની અંદર પર્યાવરણને લગતા ટોપિકની ચર્ચા કરવામાં આવી છે. હવે જુઓ આપણે વાત કરીએ ડિટેલમાં.
ઇતિહાસ વિષયની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતના મહત્ત્વના રાજવંશો, એમાં તમે મૈત્રક વંશથી શરૂઆત કરો તો છેક તમે પહોંચી જાઓ વાઘેલા સુધી, બરાબર? જે કહું છું એ બરાબરથી સાંભળજો, કારણ કે આ ડિટેલ તમને આ પીડીએફમાં નહીં મળે. મૈત્રકથી લઈને વાઘેલા સુધીની તમારે તૈયારી કરી લેવાની આમાં. એમાં એમના અસર શું, પ્રદાન શું, મહત્ત્વની નીતિ શું, વહીવટીતંત્ર શું, અર્થતંત્ર, સમાજ, ધર્મ, બરાબર? એમનું ટોટલી કળા, સ્થાપત્ય, સાહિત્ય શું હતું એ બધી વાતો. 1857નો સંગ્રામ ભારત પરિપ્રેક્ષ્યમાં પણ ખાસ કરીને ગુજરાતને વધારે ભાર આપવાનો છે તમારે અહીંયા. 19મી સદીમાં ગુજરાતની અંદર ધાર્મિક, સામાજિક સુધારણા આંદોલનો થયા છે, એ તમારે ધ્યાનમાં લેવાના છે. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાને રાખજો આપ લોકો. આમાંથી આપણને પ્રશ્ન પૂછાય છે. સ્વાતંત્ર્ય સેનાની છે ગુજરાતના, એમનો શું ફાળો છે ભારતની સ્વતંત્રતા માટે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું. ત્યારબાદ સ્વાતંત્ર્ય ચળવળ અને સ્વાતંત્ર્ય ઉત્તર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકા, આમના પ્રશ્નો બહુ પૂછાય છે, એટલે તમારે આમને ખૂબ પાકા કરવા જોઈએ. ગુજરાત રાજ્યની સ્થાપના, મહાગુજરાત આંદોલન છે, બરાબર? તો મહાગુજરાત આંદોલન તમારે બહુ સારી રીતે કરવું જોઈશે અહીંયા. ઓકે, યસ, તો આટલી ડિટેલ તમને ખબર હોવી જોઈએ. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રજવાડાના શાસકોના સુધારાવાદી પગલાંની સિદ્ધિઓ, બધું જ મેં તમને અહીંયા જો વાત કરવામાં આવે તો અનએકેડમી એપની અંદર આ બધું જ મેં તમને કરાવેલું છે. આપણી એપ્લિકેશન છે પણ આપણે લોન્ચ કરી છે, આપણે પણ એમાં બધું જ આ કરાવવાના છે થિયરી વાઇઝ, બરાબર? થોડાક સમયગાળાને જો એક્ઝામ તમારી ફેબ્રુઆરી માર્ચ, ફેબ્રુઆરી મહિનાની અંદર આવશે તો તમને એમાં અમે યુટ્યુબ ઉપર છે એ ફ્રી ઓફ કોસ્ટ છે મોક ટેસ્ટ સિરીઝ કરાવી દઈશું, અથવા જે કહેવાય ને fast and furious series જે કહેવાય કે જે ફટાફટ રિવિઝન વાળી, એવી તમને કરાવી દઈશું. સેકન્ડ થિંગ, સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસાને કળા સ્વરૂપ, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય છે. ગુજરાતની લોક સંસ્કૃતિ અને પરંપરા, તેનું મહત્વ, લાક્ષણિકતા, અસર, કળા, કસબ, સામાજિક સાંસ્કૃતિક પ્રદાન, આદિવાસી જળજીવન અને સંસ્કૃતિ, મહત્વના તીર્થ સ્થળ અને પર્યટન સ્થળ છે. વિશ્વ વિરાસતો, આ જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ને જીઆઈ ટેગ્સ છે ગુજરાત સંદર્ભમાં. ગુજરાતની અંદર જો વાત કરવામાં તો ચાર તમારી વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે, ધ્યાનમાં રાખજો, બરાબર? એ તમારે યાદ રાખવાની છે, તમારે પ્રિપેર કરેલા છે, વધારે ડિટેલ નથી કરતો. જીઆઈ ટેગ્સ જેટલા પણ ગુજરાતની અંદર છે બધા જ તમારે પ્રિપેર કરી લેવાના. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો જે ખરો ને, મેં તમને પોઈન્ટ ટુ પોઈન્ટ કરાવ્યો છે, તો એની હું મોક ટેસ્ટ તમારી માટે લઈ લઈશ, તો મોક ટેસ્ટમાં તમારે વાંધો નહીં આવે, તમે મોક ટેસ્ટમાં ઇઝી વેમાં છે તે પ્રિપેર કરી શકવાના છો. તેના બાદ જો વાત કરીએ આપણે તો ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, તેમાં તમારે બહુ ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક આમુખ પ્રિએમ્બલ કહેવાય છે. આમુખની તમામ ડિટેલ તમને ખબર હોવી જોઈએ કે આમુખ ક્યાંથી લેવામાં આવી, આમુખની ભાષા ક્યાંથી લેવામાં આવી, બરાબર? આમુખની અંદર કેટલા શબ્દો છે, કયા શબ્દો આમુખમાં કયા સુધારાથી ઉમેરવામાં આવ્યા, આમુખમાં સુધારો થઈ શકે કે કેમ, આમુખને લગતા જે કેસીસ છે એ કેસ તમને ખબર હોવા જોઈએ. મૂળભૂત અધિકાર અને ફરજો છે, બરાબર? Fundamental rights and fundamental duties, એ તમને ખબર હોવી જોઈએ કે એના માટે કઈ સમિતિની ભલામણથી આ એડ કરવામાં આવ્યું, બરાબર?
મૂળભૂત અધિકાર છે, શું મૂળ બંધારણમાં હતા ખરા? કેટલા મૂળભૂત અધિકાર મૂળ બંધારણમાં છે, હાલ કેટલા છે? મૂળ ફરજો શું મૂળ બંધારણમાં હતી, નથી તો ના, છે તો હા, કેટલી હતી, કેટલી ઉમેરાઈ, કયા સુધારાથી ઉમેરાઈ તે ખબર હોવી જોઈએ. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંત છે, કઈ સમિતિની ભલામણથી રચાયા, બન્યા છે, પહેલાં બંધારણમાં હતા કે નહોતા એની ચર્ચા. સંસદની રચના, એના આ બધાના અનુચ્છેદો પાકા તમને કરવા જોઈએ છે. સંસદની રચના, ત્યારબાદ રાષ્ટ્રપતિની સત્તા, ત્યારબાદ રાજ્યપાલની સત્તા, બરાબર છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો રાજ્યપાલની સત્તા, રાષ્ટ્રપતિની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ જનજાતિ અને સમાજના પછાત વર્ગની માટેની જોગવાઈઓ, એટર્ની જનરલ, નીતિ આયોગ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને પંચાયતી રાજ, કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, બરાબર. બંધારણીય વૈધાનિક સંસ્થા, ભારતનું ચૂંટણી પંચ. આ ખાસ યાદ રાખજો, આ બધું તૈયાર કરવાનું છે. ચૂંટણી પંચ, સંઘ લોકસેવા આયોગ, રાજ્ય સહાય સેવા આયોગ, Comptroller Auditor General of India, બરાબર, ઓડિટર જનરલ, પછી કેન્દ્રીય સતર્કતા આયોગ, લોકપાલ, લોકાયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ અને વાર્ષિક નાણાકીય પત્રક એટલે કે આપણું બજેટ જે છે એ કેન્દ્રનું અને રાજ્યનું તમારે કરવાનું થાય છે. તો બંધારણમાં બધા જ ટોપિક છે ને ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ એવો ટોપિક અહીંયા નથી લખ્યો કે જે અનનેસેસરી હોય. આ બધું જ તમારે પાકું કરવું જોઈશે, બરાબર. નીતિ આયોગ પહેલાં શું હતું, નીતિ આયોગની ભલામણ કોણે કરી, કયા વર્ષથી શરૂઆત થઈ, એટર્ની જનરલનું કામ શું છે, એડવોકેટ જનરલનું કામ શું છે, કોમ્પ્ટ્રોલર ઓડિટર જનરલનું કામ શું છે, UPSC, state PSC, election commission છે, એ બધાનું તમારે પાકું નોલેજ તમને હોવું જોઈશે, રાઈટ. મેં તમને દરેક માહિતી આપતો રહું છું ડીપની અંદર. ભૌતિક ભૂગોળ, બરાબર. ભૌતિક ભૂગોળ એટલે ફિઝિકલ જિયોગ્રાફી છે. તો વાતાવરણની સંરચના, સંગઠન, આબોહવાના તત્વ પરિબળ, વાયુ સમુચ્ચય, વાતાવરણ વિક્ષોભ, જલ ચક્રવાત, જલીય આપત્તિ, ભૂકંપ, આબોહવાકીય બદલાવ. ધોરણ 6થી લઈને ધોરણ 10ની ચોપડીની અંદર આ બધા ચેપ્ટર તમારે મોટાભાગના આવી જાય છે. ગુજરાતની ભૂગોળમાં તો ગુજરાતની અંદર વિવિધ ભૂમિ સ્વરૂપ, નદી, પર્વત, જમીનના પ્રકાર. સામાજિક ભૂગોળમાં વસ્તીનું વિસ્તરણ છે, ઘનતા, વૃદ્ધિ, સ્ત્રી પુરુષનું પ્રમાણ, સાક્ષરતા, મહાનગરીય પ્રદેશ, વસ્તી ગણતરી 2011ના સંદર્ભમાં, 2011ના સંદર્ભમાં ગુજરાત અને ભારતની આદિમ જાતિઓ, પીવીટીજીએસ. આર્થિક ભૂગોળમાં ગુજરાતની કૃષિ, ઉદ્યોગ, ખનિજ, વેપાર, પરિવહન, બંદર, ગુજરાત રાજ્યના જિલ્લા અને વિશેષતાઓ. જો ડિસ્ટ્રિક્ટનો પણ પ્રશ્ન તમને બહુ પૂછાય, સરસ મજાના એવા તમારે કરવા જોઈએ. વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી જે જનરલ સાયન્સ છે તે રહ્યું અને સાયન્સ એન્ડ ટેકનોલોજી, એમાં આઈસીટી, ઈ ગવર્નન્સના કાર્ય અને સેવા, ઉર્જા, પરંપરાગત અને બિન પરંપરાગત સ્ત્રોત. ત્યારબાદ તમારે કરંટ અફેર્સ પ્રાદેશિક અને રાષ્ટ્રીય એટલે કે સ્ટેટ લેવલના અને નેશનલ લેવલના કરંટ અફેર્સ, ઇન્ટરનેશનલ લેવલના નહીં. સેકન્ડ જે પાર્ટ છે બી પાર્ટ, એમાં તમારે મેથ્સ રિઝનિંગની અંદર તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાની શ્રેણી, સંકેતનો ઉકેલ, ત્યારબાદ ઘડિયાળ કેલેન્ડર ઉપર સંબંધિત પ્રશ્ન, ઘાત ઘાતાંક, વર્ગ ઘનમૂળ, ઘન ઘનમૂળ, ગુસા લસા, ટકા, સાદું ચક્રવૃદ્ધિ, નફો નુકસાન, સમય કાર્ય, સમય અંતર, ઝડપ અંતર, સંભાવના, સરેરાશ, ગુણોત્તર પ્રમાણ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ, બધું જ આપણે આ કરાવેલું છે.
બરાબર? ટોટલી ભાષાકીય જ્ઞાન, ગુજરાતી ભાષા, રૂઢિપ્રયોગનો અર્થ, પ્રયોગ, કહેવતનો અર્થ, સમાસનો વિગ્રહ, તેની ઓળખ, અલંકાર, સમાનાર્થી વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો, સંધિ છોડો, બરાબર? ત્યારબાદ જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષણ અને અર્થગ્રહણ. આ તમારું ગુજરાતી ભાષાનું સિલેબસ થયું. પર્યાવરણની જ્યારે વાત કરતા હોય તો ભાઈ, પર્યાવરણના મહત્ત્વના ઘટકો અને તેનું મહત્ત્વ, પછી વૃક્ષ અને જંગલનો ફાળો, ત્યારબાદ તમારે માનવીય પ્રવૃત્તિ જો ખનન, બાંધકામ અને વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસર, પર્યાવરણ અને જૈવભૂ રાસાયણિક ચક્રો, કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર વગેરે તમને જોવા મળે છે. પ્રદૂષણ, ગ્રીનહાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન, પ્રદૂષણના પ્રકાર, ગ્લોબલ વોર્મિંગ, તેની અસર, ગ્રીનહાઉસ વાયુ, ઓઝોન સ્તરનો ક્ષય, એસિડ વર્ષા, આબોહવા પરિવર્તન, બરાબર છે, અને તેની અસર, આબોહવા પરિવર્તન સામે લડવા માટેના પગલાં, ઉપાય, ટકાઉ વિકાસ લક્ષ્યાંકો, હવા, પાણી, અવાજનું પ્રદૂષણ, માનવ સ્વાસ્થ્ય પર અસર, તેનું નિયંત્રણ, નિવારણ, ઘન કચરો, ઈ વેસ્ટ, બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન, આ બધું જ તમને જીસીઆરટીમાં મળી રહેશે. આપણી જીસીઆરટીની સિરીઝ ચાલી રહી છે, જેમાં હવા, પાણી, અવાજનું પ્રદૂષણ છે ચેપ્ટર આપણે પહોંચવાના છે 1થી 2 દિવસમાં. ત્યારબાદ જો વાત કરીએ જંગલ, વન્ય સંપત્તિ અને વન્યજીવો, જંગલની ઉપયોગિતા અને વિવિધ પડકાર, ભારત અને ગુજરાતમાં જંગલના પ્રકાર, જંગલ વિસ્તારની સ્થિતિ ગુજરાતમાં, સામાજિક શહેરી વનીકરણને લગતા પ્રયાસ, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાત રાજ્યની ગૌણ વન પેદાશ, મહત્વની વનસ્પતિ ઔષધિઓ, ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્ય પ્રજાતિ, ગુજરાતના જળપ્લાવિત વિસ્તાર અને ચેરના જંગલ, બરાબર, જે વેટલેન્ડ્સ એન્ડ મેંગ્રોવ્સ, ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા અને સંરક્ષણ, બાયોડાયવર્સિટી, બરાબર, એની સંરક્ષણની વાત છે. તો વિવિધ પ્રજાતિના સંરક્ષણ માટે વાઘ, સિંહ, ગેંડો, મગર માટે કયા પ્રોજેક્ટ છે તે, પ્રવાસી યાયાવર પંખી ભારત ગુજરાતના સંદર્ભમાં સ્વસ્થાને અને અન્ય સ્થાને સંવર્ધનના પ્રયાસ, ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જૈવ આરક્ષિત ક્ષેત્ર ગુજરાતના સંદર્ભના ખાસ આવડવો જોઈએ. પછી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ સંસ્થા છે મહત્ત્વની. વન અને પર્યાવરણને લગતી ગુજરાત રાજ્યની વિવિધ સંસ્થા, પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, વન અને પર્યાવરણને લગતી વર્તમાન પ્રવાહની જે ઘટનાઓ છે, કરંટ અફેર્સ છે, તમારે પાકા કરવા જોઈશે. આ મેં તમને આખે આખો સિલેબસ છે વિથ ઓલ the detail બતાવી કાઢ્યો છે. મહત્તમ મિત્રો સુધી શેર કરજો. આપણી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો નવા હોય તો ચોક્કસથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અચૂકપણે ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આપણી સિરીઝ છે 20-20 માર્ક્સના પ્રશ્નોની, આપણે સ્ટાર્ટ કરી દેવાના છીએ. એ આજથી જ તમને જોવા મળી જશે. તમારે એનો જવાબ આપવા માટે તમને 10 સેકન્ડ, 15 સેકન્ડ આપવામાં આવશે, બરાબર છે? તમે એનો આન્સર આપો અને તમે આન્સર સાચો પડે, તમારે 20માંથી 15 સાચા પડે તો તમારી તૈયારી પ્રોપર વેમાં છે એવું કહી શકાય, રાઈટ? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ. Bye, take care.